જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે ચોકોબાર ચેલેન્જ કરવાના. ચોકોબાર ચેલેન્જ કઈ રીતે કરવાના હું તમને સમજાવી દઉં. 1થી 5 નંબરની ચિઠ્ઠીઓ બનાવેલી આપણે. નંબર વાઇઝ હમણાં ચિઠ્ઠીઓ ઉલટ દી એટલે ખબર પડી જાય કોણ કયા નંબરે આવે. ધારો કે પહેલો નંબર અહીંયા આવ્યો તો એક આપણો માણસ અહીંયા ઊભો રહે નંબર લઈને, 1થી 5માં એ ગમે એ નંબર લઈને ઊભો હશે અને કહે કે બોલો નંબર. જો સાચો નંબર બોલશે તો એને ચોકોબાર ખાવા મળશે, પ્લસ કાઉન્ટ થાય, કારણ કે 3 રાઉન્ડ કરવાના. 3 રાઉન્ડમાં જે સૌથી વધારે સાચા નામ લીધા હશે, સૌથી વધારે કીધું હશે તો એના જીત આપવામાં આવશે અને ઇનામ આપવામાં આવશે. તો મિત્રો, વ્લોગ જોતા રહેજો. આપણે નંબરની ચિઠ્ઠીઓ ઉલાડી દઈએ અને આપણે ટોટલ જેટલા કેમેરામેન સુધી 9 જણા છીએ.
9 ચિઠ્ઠીઓ બનાવી, બરોબર?
કોઈ ના
કેમેરામેન ની પડી રાખ.
કેમેરામેનની પડી જ છે.
લો તો
પાંચમો.
ચોથો નંબર,
ત્રીજો નંબર.
બીજો નંબર.
પોતપોતાના નંબર યાદ રાખજો.
નંબર.
કેમેરામેન તમે છઠ્ઠા ના સાતમા, છઠ્ઠા નહીં,
નવમો નંબર.
છઠ્ઠો નંબર આપણો.
આપણે નવમા, આપણે નવમા નંબર.
બીજો નંબર આપણો.
પહેલો નંબર કોણ? હે, કશો વાંધો નહીં.
લાવો ભાઈ, 6 લાવો
છેલ્લો નંબર આપણે.
બધા નંબર મળી જાય ને પોતપોતાના.
ભાઈ, 7 ના 8 લાવો, 7 ના 8
તમે સાતમા, હું ચોથો.
આઠ. કશો નહીં.
લાવો 8.
પાંચમો નંબર કોણ? હે?
પાંચમો નંબર ભાઈ બોલો.
મુહુ.
હા, તો બોલતા રહો. તાર નિકુલ બીજો.
બીજો.
તો મિત્રો મળીએ, નંબર મળી જાય હવે. તો મિત્રો પહેલા રાઉન્ડમાં આયા જેઠાલાલ. જેઠાલાલ તૈયાર?
તૈયાર.
તો બા આગળ જઈને નંબર કોઈ બી રાખો અને પછી જેઠાલાલ ને પૂછો, જોઈએ સાચો નંબર આવે ખોટો નંબર આવે.
બોલો ભાઈ નંબર.
4.
ખોટું.
સાઈડમાં થઈ જાય. બીજો નંબર કોણ હતું ભાઈ? હા તો ઉભા રહો, હેડો. લ્યો બા આગળ જઈને ફેર નંબર રાખો.
બોલો ભાઈ.
બે.
સાચું.
ખો તાણ હેડો, એક ઉભા ઉભા ખાઈ જાઓ ભાઈ, આગળ વધજે હેડો.
હા ભાઈ વાહ, નિકુલ જીત્યો ભાઈ હો.
નિકુલ ના તો નસીબ જબ્બર છે. વાહ ભાઈ વાહ.
ત્રીજો નંબર.
મારો
ત્રીજો નંબર કોણ હતો? લ્યો
બોલો ભાઈ.
એક નંબર.
ખોટું.
ચોથો નંબર હું છું ભાઈ.
બોલો નંબર.
2.
સાચું.
હે,
હું નિકુલ બે હરખાઈ થયા ભાઈ.
એક એક આઈ.
હવે કોનો નંબર આવ્યો?
મારો.
પાંચમો નંબર.
બોલો નંબર.
પાંચમો.
ખોટું.
છઠ્ઠો નંબર બોલું ભાઈ.
બોલો નંબર.
3.
સાચું.
એ
થોડી વાર પહેલા આપણે લાવી હતી અને બ્લોગ થોડો લેટ ચાલુ કર્યો એટલે ચોકોબાર વગડવા માંડી હે, પણ વાંધો નહીં.
ઓગળી ગઈ.
સાતમો નંબર કેમેરામેન પોપટલાલ જજો.
હા.
સાતમો નંબર.
તો મિત્રો સાતમા નંબરે આયા હે લીલાજી કેમેરામેન. તૈયાર?
હા.
બાપ વાકો હેડો તાણી
બોલો નંબર.
4 નંબર.
ખોટું.
ભાઈ, જ્યાં જો હેડો જતા રહો. આઠમો નંબર ભૂખડભાઈ આવો તાણ હેડો.
હું
રેડી? બોલો નંબર.
4 નંબર.
ખોટું.
બાર લાવો હેડો.
3 નંબર ને 2 નંબર ને 1 નંબર ત્યાં ના.
નવમો નંબર બાનો.
તૈયાર બા?
તૈયાર.
લે હેડો તાણ બોલો.
પાંચ નંબર.
ખોટું.
પહેલો નંબર. ફરી બીજા રાઉન્ડ નો પહેલો નંબર આવ્યો.
પહેલો નંબર કોણ તમે હતા? જો ભાઈ પહેલા રાઉન્ડમાં નિકુલ એક વખત જીત્યો ને એક વખત હું જીત્યો અને એક વખત ભોલુભાઈ. પોતાનું યાદ રાખો કેટલી વખત જીત્યો એ.
આ બીજો રાઉન્ડ આવ્યો, બરાબર.
હા તો મિત્રો હવે બીજો રાઉન્ડ ચાલુ થયો હો.
રેડી?
ત્રણ રાઉન્ડ આપણે ટોટલ કરવાના. રેડી જ છે જેઠાલાલ?
બોલો.
2 નંબર.
ખોટું.
જતા રહો હેડો. આયા તા એવા ને એવા હેડ્યા હે મિત્રો, ઉતાવળ ના કરતો.
રેડી? બોલો.
5 નંબર.
ખોટું.
ત્રીજો નંબર કોણ? હા
મુ.
મિત્રો ત્રીજા નંબરે આયા હે પોપટલાલ. રેડી?
હા રેડી.
જો હેડો બા નંબર બદલો તાણી.
બોલો.
ચોથો.
ખોટું.
જતા રહો જો હેડો. અને હવે ચોથા નંબરે આવ્યો હું. બગા ઉભો રે. લે હેડો બા, હું રેડી છું હવે રેડી.
રેડી? બોલો.
ત્રણ.
ખોટું.
અલ્યા તારી જીતી ગયો તો સારું હતું.
રેડી? બોલો.
3.
ખોટું.
છઠ્ઠો નંબર બોલું ભાઈ.
બોલો.
લે હેડો.
બોલો.
4 નંબર.
ખોટું.
સાતમો નંબર લીલાજી કેમેરામેન.
કેમેરા.
તો મિત્રો સાતમા નંબરે આયા લીલાજી કેમેરામેન. તૈયાર?
તૈયાર.
બોલો.
3 નંબર.
ખોટું.
ના આવે આખો દાડો.
હવે હું આવ્યો.
આઠમા નંબરે ભુક્ખડભાઈ. રેડી?
Ready ready.
બોલો.
1 નંબર.
ખોટું.
જો તાણી નવમા નંબરે હોય લાવો.
કેટલા લઈને આયા તા લે?
હવે જો તમને બોલવા દઉં ક્યાં છો તમે? રેડી?
ભાઈ ખાધી તો નહીં.
નહીં ખાવાય નહીં દેવી.
લેડો બોલો.
3.
ખોટું.
હવે ત્રીજા રાઉન્ડ,
તો મિત્રો આપણે આમ તો 3 રાઉન્ડ કરવાનું નક્કી કર્યું હતું, પણ હજી આ બીજું રાઉન્ડ તો આખે ફેલ થયું, કોઈએ સાચું કીધું નહીં. એટલે એવું હશે ને તો આપણે રાઉન્ડ વધારી દેવું. લેડો આવી જાઓ.
ત્રીજો રાઉન્ડ આવ્યો.
રેડી?
રેડી?
હા હા, રેડી.
બોલતા ચાલતા રહો યાર.
ઠરી ગયા, ખાવા નહીં મળ્યું એટલે.
બોલો.
હવે તીર મારવું પડશે અંધારામ. પાંચમો નંબર. હા,
ખોટું.
બીજો નંબર નિકુલ આવી જાઓ. હેડો, બાકી પછી પૂરું.
રેડી?
રેડી કો?
રેડી.
બોલો.
7.
ખોટું.
અલ્યા એક થી પાંચ ભૂલી ચમ જાય યાર ફેરથી.
1 થી 5 જ નંબર. ફેર ચાન્સ આલો, ફેર ચાન્સ આલો.
બોલો. હાલો.
4 નંબર.
ખોટું.
ત્રીજો નંબર પોપટલાલ આવો હેડો. મિત્રો ત્રીજા રાઉન્ડમાં ત્રીજા નંબરે આયા એ પોપટલાલ. રેડી?
હા, રેડી.
બા નંબર લગાવો હેડો, તાણી જોઈએ.
બોલો.
2.
સાચું.
હા, એક વખત થી હવે લેડો ભાઈ, ચોથો નંબર મારો હો.
રેડી?
હા, આપણે એક વખત તો જીતેલા જ.
બે થઈ જાય, જીત થઈ જાય.
બોલો.
બે ત્રણ હતા.
ખોટું. આઈ જા ભાઈ ફટાફટ.
કોણ પાંચમો નંબર કોણ હતો?
રેડી?
પોતપોતાના નંબર યાદ રાખીને ગોઠવાઈ જ જવાનું.
બોલો.
2.
ખોટું.
શક્તિનો મારું જ કે.
હળો.
રેડી?
બધા નંબર લગાવો.
બોલો. હળો. 1 નંબર. ખોટું.
સાતમા નંબરે લીલાજી કેમેરામેન આઈ જો હાલો. તો મિત્રો સાતમા નંબરે આયા લીલાજી. હજુ સુધી ખાધી નહીં ને કે?
એક એક હાથી તૈયાર.
તૈયાર? લે હાલો બધા નંબર લગાવો.
બોલો. હળો.
4 નંબર બા.
ખોટું.
જતા રહો હાલો તાણી. આઠમો નંબર કોણ છે ભાઈ? આવી જાઓ.
રેડી?
હજુ કોઈ બે નહીં જીત્યું ને, એક એક જ જીત્યા ને બધા.
એક એક.
અને અમુક તો એકે નહીં જીત્યા.
બોલો. હળો.
રેડી?
હા બોલો.
4 નંબર.
સાચું.
એ હે.
લે હાલો બાદન તમે આવો, તમે જ હું જીતવા દઉં.
તમારે તો કોઈ જીતવું નહીં.
જીતવું જ છે પણ શું કરો,
હા હવે જીતી જાઓ, ચિંતા ના કર,
કોણ હારવા કોણ આવતું હોય તમે એ કહેજો.
જીતી જાઓ હવે.
અમે હારવા માટે જ આવીએ.
લે હાલો તાન બા બોલો.
રેડી?
હા,
ત્રીજો નંબર.
ખોટું.
3 નંબરમાં બાજી મારી.
લે હાલો.
હવે
તો મિત્રો હવે ચોથો રાઉન્ડ ચાલુ કરીએ. આમ તો ના કરો પણ જુआ કેટલી બધી વધી છે. ત્રણ જીતી જાય ને કોઈ તો આપણે અહીંથી બ્લોક પૂરો કરી દેવું.
ચોથા
આઈ જાય ભાઈ.
કોણ બે જીત્યું?
પેલો નંબર મારો.
કોઈ જીત્યું? બે બે જીતો
બે કોઈ નહીં જીત્યું, બધા એક એક.
એટલે હવે એક કોઈ પણ એક જીતી જાય, બે જીતી જાય એટલે ઇનામ આપી દઈએ.
એથી એ રાખવું પડે. હા, એથી એને જીત આલવી પડે.
આ તો બે થી મિત્રો જે આવી એક જીત્યા, કોઈ બે જીતી જાય એટલે બ્લોક પૂરો.
હા,
જેઠાલાલ રેડી?
રાવ રેડી.
બોલાડો તાન.
3 નંબર.
ખોટું.
આઈ જાઓ ભાઈ નિકુલ.
રેડી?
રેડી.
અરે એક એક કાધેલા આયા.
બોલાડો.
બોલ.
એક નંબર.
સાચું.
આને બે થી, આને બે થી હો. આખો રાઉન્ડ પૂરો થાય એટલે ઘડી કોણ જીતે જોઈએ.
હાલો, હવે કોણ આવ્યું?
ત્રીજો નંબર
ત્રીજો નંબર.
મુ
પોપટલાલ.
ચાલ.
તો મિત્રો ત્રીજા નંબરે આયા પોપટલાલ ચોથા રાઉન્ડમાં. હજુ સુધી એક જીત્યા હી. જોઈએ એક જ જીત્યા.
આ એક જ.
રેડી?
Ready ready.
બોલાડો.
4 નંબર.
ખોટું.
લે હાડો ભાઈ, ચોથો નંબર મારો.
રેડી?
આવ રેડી.
બોલો.
4.
સાચું.
એ હે.
એ હે
ઓને બે થઈ. પાંચમો નંબર.
રેડી?
પાંચમો નંબર. વાહ શક્તિ.
બોલાડો.
2.
ખોટું. રેડી?
ઓ રેડી.
બોલો.
એક નંબર.
ખોટું. આજે ભાઈ
આખો દાડી એક થોડા.
જલ્દી નંબર કોનો આવ્યો?
છઠ્ઠો નંબર.
લીલાજી.
હા, લીલાજી,
સાતમો નંબર.
સાતમા તો લીલા. તો મિત્રો સાતમા નંબરે આયા લીલાજી.
લીલાજી.
ચોથા રાઉન્ડમાં આયા, હજુ સુધી કે નહીં ગાધી ને?
એક એક ગાધી નહીં.
કશો વાંધો નહીં, એટલા મોઢું ઉતરી ગયું. હા લે હાડો બા, નંબર લગાવો જાણી.
રેડી?
બોલતાય નહીં બા, ઠરી ગયા ઈ.
બરે જો. બોલાડો.
2 નંબર.
સાચું.
ભાઈ ભાઈ એક ગાધી. લે હાડો આઠમો નંબર આવી દો ભાઈ.
મારો.
રેડી?
Ready ready.
બા નંબર હાથો આપો ના જુઓ, નકર રાઉન્ડ નંબર આવી જાય એટલે અમારા અંગે.
બોલો ભાઈ.
એક નંબર.
ખોટું.
એટલે ભાઈ એક રાખવાનો તો.
લે હાડો આવો તાણી.
છઠ્ઠો આ
આ નવમો.
એક મળે સારી વાત છે. એક તો આ ચોકોબાર
હાલો, આ વખત હાલ દઉં. આ વખત બાને મળી જાહે.
બાને એકે આવી નહીં ને જો.
બીજા.
બગા ખાન દાડા આયા છે.
બગા ના ખાતા ચોકોબાર.
લેડો બા બોલો બોલો.
બોલું. 2 નંબર.
ખોટું.
એક નંબર હતો.
ચોપા આવ્યો ભાઈ. તો ભાઈ બે બે જીતેલા તો ગયા.
બે જણા જીત્યા.
હું નિકુલ આયા મિત્રો. હવે પાંચમા રાઉન્ડમાં હું નિકુલ આયા અને આપણે કીધું હતું કે જો જીતશે નહીં તો રાઉન્ડ વધારી દેવું. તો અમે બે જણા બે બે જીત્યા હા. અને હવે આ રાઉન્ડ જે હા એ અમારે બે વચ્ચે જ થા અને અમે જે જીતશે એ વિજેતા ગણાશે ને એના ઇનામ મળશે. લેડો
રેડી ભાઈ?
આવો.
રેડી.
પેલા નિકુલ હતો ને,
હા, પેલો નીકળ બીજા નંબર.
એટલે વચ્ચે વચ્ચે આવી જાઓ. હાડો કહો,
બોલો ભાઈ.
બોલો નિકુલ.
એક નંબર.
ખોટું.
ઓકે, બીજા.
લે હાડો તાણી.
રેડી?
હા રેડી.
બા, નંબર ના આપો જો હો.
બોલો.
3.
ખોટું.
લેડો, આઈ ગયો.
હવે નિકુલ.
રેડી?
એક એક જીતવાનો ચાન્સ આ લોકો.
બોલો.
4 નંબર.
ખોટું.
લેડો તાણ.
રેડી?
હા.
બોલો.
2 નંબર.
સાચું.
એ હે.
હા.
વાહ ભાઈ વાહ.
જીત્યો હો ભાઈ.
અલ્યા, તારી ગુલ્ફી વાગડી છે. કશું વાંધો નહીં, આ બધી આપણી જ છે. તો મિત્રો, આપણે આ બધી કેન્ડી જીતી ગયા. ફ્રીજમાં મૂકી દેવું અને જોમી જા કમ્પ્લીટ થઈ જાય એટલે ફરી ખાવું. લાવો હેડો ભાઈ મારું ઇનામ, પછી વ્લોગ પૂરો કરીએ.
ઘણા દાડે જીત.
કેટલું ઇનામ આલવાનું બા?
200.
200 રૂપિયા લ્યો.
તો મિત્રો, આપણે જીતી ચૂક્યા. હા,
કોઈ તો ખાવા જ નહીં મળી.
નંબર કેનાર કોણ હતું?
ત્યાં
જો આઈ મળા બા, તમારા જેટલા રાઉન્ડમાં આવ્યા ને તમે, એક સિવાય નંબર રાખ્યો નહીં.
નસીબમાં નહીં ભાઈ.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા આપણે જણાવી દઈએ કે આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં 2 પેજ છે, રાજા બહુચર અને પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.
જય માતાજી.